નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બિરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. થોડી ઘણી. એકવાર બિરબલની આઠ વર્ષની છોકરીએ એકવાર દરબારમાં સાથે જવાની હઠ કરી. આ તો બાળ હઠ, ભલભલાને ઝૂકવું પડે. બિરબલ તો છોકરીને લઈને ગયો દરબારમાં. બાદશાહ પણ છોકરીને જોઈને ઘણા ખુશ થયા અને હસીને પૂછ્યું, બેટી, તને વાત કરતા આવડે છે? હા, થોડી ઘણી આવડે છે, છોકરીએ જવાબ આપ્યો. બાદશાહ એના મધુર અને નમ્ર અવાજથી ઘણા ખુશ થયા, પણ આ તો બિરબલની બેટી. બાદશાહે એની પરીક્ષા કરવા પૂછ્યું, બેટી, થોડી ઘણી એટલે કેટલી? છોકરીએ જ એકવાર બાદશાહ સામે જોઈ ગરદન નીચે કરી લીધી. પછી પોતાની બાજુમાં બેઠેલા ત્રણેક વર્ષના છોકરાને તેડી રમવા લાગી. બાદશાહે માની લીધું કે છોકરી જવાબ નહીં આપી શકે, એટલે બિરબલ સામે જોઈને બોલ્યા, તું વારંવાર તારા સંતાનોની બુદ્ધિના વખાણ કરે છે, પણ મને આ છોકરી એટલી બુદ્ધિશાળી લાગતી નથી. બિરબલ સમજી ગયો કે છોકરીનો ઈશારો બાદશાહ સમજી શક્યા નથી, એટલે એણે સમજતા કહ્યું, જહાંપનાહ, મારી બેટીએ તો ક્યારનોય તમારા સવાલનો જવાબ આપી દીધો છે, તમે જ નથી સમજ્યા. ક્યાં આપ્યો? એ તો છોકરાને રમાડે છે. બાદશાહને નવાઈ લાગી. એ જ તમારી વાતનો જવાબ છે. બિરબલ હસતા હસતા બોલ્યો, મારી બેટીએ પહેલાં તમારી તરફ જોયું, પછી ગરદન નીચી કરી લીધી. એનો અર્થ એ થયો કે તમે મારાથી મોટા છો, એટલે હું તમારી સાથે થોડી વાતો કરીશ. પછી એ પોતાનાથી નાના છોકરાને તેડી રમાડવા લાગી. એનો અર્થ એ થયો કે પોતાનાથી નાના સાથે એ ઘણી વાતો કરી શકે છે. બાદશાહ આ જવાબથી એટલા ખુશ થઈ ગયા કે બિરબલની બેટીને મોતીના માળા ઇનામમાં આપી દીધી. બીજી વાર્તા છે મિત્રો, શબ્દોની જાળ. બાદશાહના દરબારમાં દોલત નામનો એક અતિ ભલો ભોળો નોકર કામ કરતો હતો. એકવાર આ દોલત કાંઈક વાંકમાં આવી જવાથી બાદશાહ એના પર ગુસ્સે થયા અને એને દરબારમાંથી કાઢી મૂક્યો. બિચારા દોલતના તો બારે વહાણ ડૂબી ગયા. એ તો ગયો બિરબલ પાસે અને રડતા રડતા બધી વાત કરી. આજીજી કરવા લાગ્યો કે ગમે તેમ કરીને મારી નોકરી પાછી અપાવો.
બિરબલે કહ્યું કે બાદશાહ પાસે જઈને તારે હું કહું એટલા જ શબ્દો બોલવાના, એટલે તને નોકરી મળી જશે. દોલત તો ગયો બાદશાહ પાસે. ઓરડાની બહાર ઊભો રહીને બોલ્યો, જહાંપનાહ, દોલત દરબારમાં રહે કે જાય? આ સાંભળી બાદશાહ મૂંઝાયો. દોલતનો અર્થ થાય સમૃદ્ધિ, તેથી જાય એમ તો કહેવાય નહીં, તો તો દરબારની સમૃદ્ધિ જાય. તેથી બાદશાહ બોલ્યા, મારા દરબારમાં દોલત સદા રહે. આ સાંભળતા જ દોલતના આનંદનો પાર ન રહ્યો. જ્યારે બાદશાહે જાણ્યું કે આ શીખવનાર બિરબલ છે, ત્યારે બાદશાહે એને ઇનામ આપ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.